નમસ્કાર, હું અમિત ખુવા, હાસ્ય કલાકાર અને આજે આ એક દિવસનો એન્કર કરંટ ટોપિકની અંદર ગુજરાત ન્યૂઝના તમામ દર્શકોનું ભાવભીનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. એટલે સ્વાગત અમિત જ કરવાનો છે, ખાલી કહેવાય હાર્દિક સ્વાગત કરું છું. આજે આ સુંદર મજાના પ્રોગ્રામની અંદર મને એન્કરની ભૂમિકા આપવામાં આવી છે. આ ગુજરાત ન્યૂઝનો બહુ સરસ મજાનો ઉપક્રમ છે કે જેમાં દર વર્ષે આવી રીતે સરસ મજાના કલાકારોને, ખૂબ સરસ મજાના આર્ટિસ્ટોને આવી રીતે એક દિવસમાં, જેમ એક દિવસના આપણે પેલા નાયક પિક્ચરમાં અનિલભાઈ બન્યા હતા ને, એવી રીતે અમને એક દિવસના એન્કર બનાવ્યા. ગુજરાત ન્યૂઝના દર્શક મિત્રો છે એ દરરોજ આ પ્રોગ્રામને માણે છે. તો આજે થોડોક મને સાચવી લેવાનો છે, સાખી લેવાનો છે. નવા વર્ષે હાસ્યની સાથે નવું વર્ષ ઉજવવા માટે, હસવાને હસાવવા માટે કેટલી સુંદર મજાની વાતો થઈ શકે એ વિષય ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે કરંટ ટોપિકમાં આપણી સાથે આજે બે ખૂબ મહત્વના અને ખૂબ અદ્ભુત કલાકાર મિત્રો જોડાયા છે. બંને મારા ખૂબ સિનિયર આર્ટિસ્ટો છે, એટલે આજે મને બહુ મજા પડવાની છે એમની જોડે વાત કરીને અને તમને બહુ મજા પડવાની છે એમની સાથે વાત સાંભળીને. આપણી સાથે ચેતનભાઈ દૈયા છે, જેઓ ખૂબ સારા એક્ટર છે, ડિરેક્ટર છે, રાઇટર છે. ચેતનભાઈ, આપનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર. અને સાથે thank you thank you so much. અને સાથે પ્રતિમાબેન ટી આપણી સાથે છે. પ્રતિમાબેન, આપનું પણ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. જી જી.
Thank you.
તો આજના પ્રોગ્રામમાં હવે આ બે મહાન કલાકારો, મહાન દાતા આપણી જોડે છે ને મારો અનુભવ ને ઉંમર ને બધું નાનું પડે, તમે સમજો છો ને, એટલે આજે મારે ખાલી એમને પૂછવાનું છે સવાલના જવાબમાં એ જે અનુભવ કહેશે એ મારે તમારે સાથે મળીને સાંભળવાનો છે. બાકી ચેતનભાઈ અને પ્રતિમાબેન જેવા સુંદર મજાના કલાકારો ને અનુભવી કલાકારો સામે મારે કંઈક બોલવાનું થાય એટલે ધાબા ઉપર બુલેટ બાઇક ફેરવવા જેવું થાય કે થોડુંક બોલીએ ત્યાં આપણો અનુભવ પતી જાય. પણ આજે એમની સાથે આપણે વાત કરવાની છે. ચેતનભાઈ, આપની વાતથી શરૂઆત કરીએ કે હાસ્યનું મહત્વ બહુ એવું અમે હાસ્ય કલાકારો તો ઘણું કહેતા હોઈએ છીએ, પણ તમારી સાથે જ્યારે તમે શૂટ કરતા હો અથવા તો જ્યારે લાઈવ સ્ટેજ ઉપર કામ ભજવતા હો ત્યારે પાછળના માહોલમાં પણ અમારી જેમ હાસ્ય કલાકારોની જેમ થોડી મસ્તીઓ ચાલતી હોય કે પછી એક્ટિંગના ફિલ્ડની અંદર થોડોક બધો માહોલ પાછળ ઘણો સિરિયસ હોય, શું કેવું?
જી. હા, ના ના, કલાકારો જ્યાં હોય ત્યાં કોઈ દિવસ માહોલ સિરિયસ હોય જ નહીં. કલાકારો મજા કરે અને મજા કરાવે.
ક્યાં વાત હે, બહુ જ અદ્ભુત, બહુ જ અદ્ભુત,
સતત મજા કરતા રહેવું, મજાનું કામ કરતા રહેવું અને જે લોકો છે એમને મજા કરાવતા રહેવું, એ જ કામ છે કલાકાર.
વાહ, બિલકુલ બિલકુલ. પણ ઘણી વખત પછી આમ પેલું સિરિયસ ને એવું ના હોય કે ભાઈ આમ એક્ટિંગના ફિલ્ડની અંદર કે આપને જે પણ ફિલ્ડમાં તમે એઝ અ રાઇટર કે એઝ અ ડિરેક્ટર પણ જોડાયા હોય તો થોડુંક પછી બધું આમ તમારે શું કહેવાય કે કંટ્રોલમાં રાખવાનું હોય, એટલે એમાં મારા જેવો એકાદો વાયડો અડવિતરો કલાકાર જોડાઈ ગયો તમારે તો એઝ અ ડાયરેક્ટર પછી તમારે ખખડાવવો બી પડે ને કે ભાઈ મસ્તી નહીં, હવે કામ ચાલુ થયું છે, એવું એવું કંઈક થાય? એવો મારા જેવો કોક મળે ક્યારેક?
હા, એ તો મળે, એ તો બધે અલગ અલગ પ્રકારના લોકો મળતા જ હોય. પણ હવે ઘણી વાર એવું થાય છે કે અમે જેવા સાબિત થઈએ છીએ એવું અમને કોઈ મળતું નથી.
ક્યા વાત હે, ક્યા વાત હે.
અમે જ એટલી મસ્તી કરતા હોઈએ છીએ કે બીજા બધા એવું કહેવું પડે કે ભાઈ હવે કામ કરી લો.
હા, એટલે પેલું તમે મસ્તી કરો પછી અમારા જેવા કલાકારને લાયસન્સ મળી જાય કે ચેતનભાઈ મસ્તી કરે થોડી આપણે કરાય પછી જોડે જોડે, વાંધો ના આવે. ડાયરેક્ટર સાહેબ પોતે આજે મસ્તીમાં છે.
હા હા હા, Yes yes yes.
ખરું ખરું ખરું. પ્રતિમાબેન પણ આપણી સાથે જોડાયા છે. પ્રતિમાબેન, આપનો અનુભવ બહોળો છે. હવે હું એવું કહીશ કે હું એકદમ નાનપણથી તમારા સુંદર મજાના પિક્ચર ને નાટકો જોઉં છું, તો એમાં પછી મારી ઉંમર બહુ નાની લાગી જશે, એટલા માટે એમ કહીશ કે મારા પપ્પા નાના હતા ત્યારથી અમે આખું ફેમિલી તમારા બહુ મોટા ફેન છીએ. એટલે આ ઝૂમ કોલ નો ફાયદો છે, ઝૂમ કોલ નો ફાયદો છે કે તમે બહુ આનંદ છે.
ઓ
પણ આપની સાથે એવો કોઈ રમૂજી કિસ્સો ક્યારેક જયારે કોઈક ગંભીર રોલ ભજવવાનો હોય અથવા તો જ્યાં હ્યુમર ન હોય એવો કોઈ રોલ ભજવવાનો આવ્યો હોય અને ત્યારે પણ હ્યુમર ઘણી વખત આપણાથી કંટ્રોલ ન થાય અથવા તો એવું થઈ જાય કે માહોલ થોડો એવો બની ગયો છે કે કંઈક હાસ્ય નીકળી જ જાય છે અને એ રોલ ભજવવો થોડીક વાર માટે એમ થઈ જાય છે કે બધા મસ્તી ઓછી કરો તો ભાઈ આ સિરિયસ કામ થશે, એવો કોઈ રમૂજી કિસ્સો આપને યાદ આવે તો ચોક્કસ અમારી સાથે શેર કરો.
થાય થાય ઘણી. અ, અમિતભાઈ, સૌથી પહેલા તો એક વાત કહું કે અ, કલાકાર માટે કોમેડી કરવી ને એક ચેલેન્જ હોય છે, અને આ ચેલેન્જ મને લાગે છે કે ત્યાં સુધી કે આપણા હાસ્ય કલાકાર માટે આપણને આ ચેલેન્જ બહુ ગમતી હોય છે.
હા,
અને એમાંય ખાસ કરીને જ્યારે આપણે સ્ટેજ ઉપર હોઈએ અને સામે આપણા પ્રેક્ષકો જ્યારે બેઠા હોય ને, ત્યારે તો એમ મજા પડી જાય, એમ થાય કે આપણે આ લોકોને કેટલા હસાવીએ, આ લોકોને કેટલા કેટલું મનોરંજન કરીએ.
રાઈટ,
એ આપણા કલાકાર માટે પણ એક બહુ ગમતો વિષય હોય છે.
યસ,
અને જ્યારે તમે મને આ એક સવાલ પૂછ્યો કે અ, કોઈક સિરિયસ સીન ચાલતો હોય અને એમાં અ, ક્યારેક આમ કંઈક આવું કોમેડી થઈ જાય તો, પણ સાચું કહું તો મારા ઘણા બધા એવા નાટકો છે કે જનરલી તો હું કોમેડી જ કરતી હોઉં છું, કારણ કે મને પર્સનલી કોમેડી કરવું બહુ જ ગમે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હા, બિલકુલ
અને લોકોની અપેક્ષા પણ મારી પાસેથી એવું હોય છે કે ભાઈ પ્રતિમા આવી એટલે એ આપણને હસાવશે. આપણા બધા જ કલાકારો, ચેતનભાઈ માટે પણ એ જ વસ્તુ છે કે ચેતનભાઈ પણ સ્ટેજ ઉપર આવે એટલે ધમાલ કરવાના છે, એ લોકોને ખબર જ છે.
બિલકુલ
અને આજે તમારા પણ જેટલા વિડીયો આપણે જોઈએ છે તો એ બધાની અંદર એક જ વસ્તુ છે કે તમે આવીને ઉભા રહો અમિતભાઈ, તો પણ ખબર છે કે આ વ્યક્તિ આવ્યા એટલે આપણને હસાવવાના છે. એટલે આપણા એક કલાકાર માટે આ એક બહુ જ મોટી ઇમેજ હોય છે.
બિલકુલ બિલકુલ.
અને એમાં ઘણીવાર આપણે આપણને એમ લાગે છે કે આપણે ઘણી એમાં સફળતા પુરવાર કરી શક્યા છીએ. તો મારું નાટક વહુ હાઈફાઈ સાસુ વાઈફાઈ, I think કદાચ ચેતનભાઈએ જોયું પણ હશે કે
સાચું. વાહ,
જી જી જી.
જેમાં આપણા કલાકારો, યસ, તો બહુ જ સરસ. એટલે વાત એટલી બધી, ઇન્ટરવેલ પહેલાનો જ એક સીન છે મારો કે જે આમ આખો બે દીકરા બે વહુઓ સાથેનો મારો સીન બહુ સિરિયસ સીન છે.
બિમલ ત્રિવેદી, ઉમંગ આચાર્ય, દીપા ત્રિવેદી, રિધમ ભટ્ટ ની સાથે મારો એક જે સીન હતો, બહુ જ સિરિયસ સીન હતો. અને એ સિરિયસ સીનની અંદર અચાનક એક છોકરો મોબાઈલમાં વાત કરતા કરતા ઊભો થાય છે.
અચ્છા.
અને સાચું કહું તો હું એ વખતે એક મારા ઘરના ફેમિલી પ્રોબ્લેમ, એટલે જે નાટકના ફેમિલી પ્રોબ્લેમમાં હું એટલી બધી ટેન્શનમાં હતી, અને એ ટેન્શનમાં મેં એ છોકરાને વઢી નાખ્યો. વઢીને મેં એને કીધું કે એ બેસી જા અહીંયા આગળ, અમે લોકો અત્યારે અહીંયા આટલા ટેન્શનમાં છીએ, તારે ઉભા થઈને બહાર જઈને ગાર્ડનમાં તારી ગર્લફ્રેન્ડ સાથે વાત કરવી છે, બેસી જા. અને બેસી ગયો.
વાહ.
અને જે એકદમ સિરિયસ માહોલ હતો એની અંદર જે એકદમ બમ્પર લાફ્ટર આવ્યું ને, સતત અમિતભાઈ, ચેતનભાઈ, લગભગ ત્રણ મિનિટ સુધી લોકો જે હસ્યા છે, તો મને એમ થઈ ગયું કે ક્યાં બાત હે. અને પછી એના પછી મને એમ થઈ ગયું કે હવે આ માહોલને હું વધારે કોમેડી કરું. એટલે પછી મેં કીધું કે વાહ વાહ ક્યાં બાત હે, આની બૈરીએ ગયા ભવમાં નક્કી આખા બાસમતી ચોખા પૂજ્યા હશે કે એને આવો સરસ મજાનો હસબન્ડ મળ્યો છે.
રાઈટ. વાહ વાહ,
બાકી પોતાના બૈરાનું માની તો બધા બેસી જાય, આ તો મારા જેવા પારકા બૈરાનું માનીને બેસી ગયો. અને જે લાફ્ટર આવ્યું.
ક્યાં બાત હે.
એટલે ઘણી વાર છે ને કોમેડી આવી રીતે જે થતી હોય છે ને એમાં ખરેખર ખૂબ મજા પડતી હોય છે, જેનો ખરેખર આપણને કલાકારોને આ અનુભવ બહુ, ચેતનભાઈ તમને તો બહુ જ થયા હશે.
બિલકુલ બિલકુલ
સો ના ના સો ટકા, સો ટકા.
બિલકુલ બિલકુલ. ના,
યસ
બહુ મજા આવે.
ઇમ્પ્રોવાઇઝેશન પણ એક અનુભવની કળા છે કે અમુક અનુભવ પછી પણ કયા સમયે શું બોલવાથી આગળની વાર્તાને પણ એવી કોઈ ખરાબ અસર નહીં પડે અને અત્યારે જે માહોલ છે એનો એકદમ તાત્કાલિક ધોરણે ઇમ્પ્રોવાઇઝ કરીને ઉપયોગ કઈ રીતે કરવો, આ બહુ જ અનુભવ પછીની વાત છે. આવો કોઈ કિસ્સો તમને યાદ આવે
સો ટકા.
યસ.
ચેતનભાઈ, જયારે કંઈક આવું ઇમ્પ્રોવાઇઝ કરવાનું થયું હોય?
હમણાં આપણે લેટેસ્ટ એક નાટક મેં કર્યું, welcome Bhurabhai.
હાજી.
હવે welcome ભૂરાભાઈમાં શું ઓપન એર અટીરામાં અમારા નાટકના શો હતા બધા.
રાઈટ.
હવે સ્ટેજ ખાસું મોટું એમ, અને ઓડિયન્સ પણ ઓછામાં ઓછા બે અઢી હજાર લોકો એક સાથે જોતા હોય નાટક.
બિલકુલ.
એટલે બરાબર સ્ટેજની નજીક જ બધા નીચે બેઠા હોય. તો અમે એક સીન છે કે સીનમાં પેલા સ્ટેન્ડી આવે છે એક્ટરોના, કલાકારોના, અને ચાલુ સીનમાં સ્ટેન્ડી પેલો કોઈ એક્ટર મૂકે એમ.
હમ હમ. હા.
હવે એને જે મૂક્યું હતું ને એનાથી મને એવું ખબર પડી કે અહીંયા જે બેઠેલા છે લોકોને દેખાતું નથી, નાટક નહીં દેખાય એમ.
બરાબર.
એટલે એટલે મેં ચાલુ સીનમાં જઈને સ્ટેન્ડી સાઈડમાં કર્યું, એ લોકોને પૂછ્યું કે હવે દેખાય છે?
અરે વાહ.
<laughs> એટલે પેલા છોકરાને કીધું કે આ બધા બેટા આપણને જોવા આયા છે, આપણે ડંકાઈ જઈએ ગમે નહીં, આપણે તો દેખાવા જ જોઈએ.
બહુ સરસ. હા, ક્યા બાત હે, ક્યા બાત હે. એટલે આ સૂઝ છે ને કે એ સમયે એ વસ્તુ સૂઝવી એ બહુ મહત્વની છે.
સાચી વાત છે. હમ.
અને લોકો, મેં જોયું છે કે આ લોકો તરત આવી વસ્તુને આવકારી લે.
અરે તરત ક્લેપ આવી, લોકોએ તાળીઓ પાડી.
આપણું ગુજરાતી ઓડિયન્સ તો ખાસ એટલું તૈયાર છે કે આવું કંઈક સહેજ આપણે કરીએ છીએ ને તો તરત એને આવકારી લે છે. એટલે કલાકારનો બી ઉત્સાહ વધી જાય કે મેં જે વિચાર કર્યો એક છેક સુધી પહોંચ્યો, એનો આનંદ તરત આપણને સામે એમની તાળીઓમાં વર્તાય તરત ને તરત જ.
યસ યસ,
એટલે એનો આનંદ છે.
હમણાં જ મારા વચમાં, સોરી, વચમાં વાત કરું છું, મારા દયાબેન ડોટ કોમ નાટકની અંદર, મારું અત્યારે નાટક શું ખૂબ સરસ ચાલી રહ્યું છે.
પણ જી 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 હા,
વાહ,
ચેતનભાઈ, અમિતભાઈ, ખાસ કહું છું કે નાટક જોવા માટે ખાસ જરૂરથી આવજો.
ચોક્કસ ચોક્કસ.
પાકું પાકું, અમદાવાદ આવે ત્યારે પાકું.
દયાબેન, બિલકુલ, દયાબેન ડોટ કોમ. તો ચાલુ નાટકની અંદર મારા એક પાડોશીનો મને ફોન આવે છે કે દયાબેન, તમારું ફ્રીજ ચાલે છે? એટલે મેં કીધું હા ચાલે છે ને, ફ્રીજ ચાલે છે, એસી ચાલે છે, વોશિંગ મશીન ચાલે છે, બધું ચાલે છે. એટલે એણે મસ્તી કરી, જલ્દીથી દરવાજો બંધ કરો નહીં તો બધું બહાર નીકળી જશે. અને હું ખરેખર દરવાજો બંધ, પછી મને થયું એ ભગવાન, મેં કીધું આ શું? એટલે ઘણીવાર એક એક એવી એક સટાયર કોમેડી થઈ જતી હોય છે ને કે જે ખરેખર આપણા કલાકાર માટે પણ એક હાસ્યનો વિષય થઈ જતો હોય છે અને લોકોને તો ખૂબ મજા પડતી હોય છે.
રાઈટ, બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
યસ.
અને કોમેડીના વિષયમાં પછી લાઈવ અમે સ્ટેજ ઉપર સ્ટેન્ડઅપ કોમેડી રૂપે એને રજૂ કરીએ કે આપણે સ્ક્રીન ઉપર એને એક્ટિંગ રૂપે રજૂ કરીએ કે પછી નાટકની અંદર આપણે એને ફોર્થ વોલ તોડ્યા વગર નાટકના સ્વરૂપમાં પણ એને રજૂ કરીએ, આ બધા જ ફિલ્ડમાં જે કોમન સબ્જેક્ટ છે કે આપણે કંઈક એવું કરીએ છીએ, ભજવીએ છીએ કે બોલીએ છીએ જેનાથી લોકો હસે છે, એના પણ વિવિધ વિવિધ પ્રકારો છે. આપ એના જાણકાર છો કે અલગ અલગ ઘણા પ્રકારે લોકોને હસાવી શકાય. એક જ પ્રકારનું હ્યુમર હોય એવું જરૂરી નથી. જેમ કે આપના નાટકો અમે જોતા હોઈએ તો એમાં પણ દરેક નાટકમાં દરેક સીનમાં એક નવો ફ્લેવર મળે કે આમાં હસવું એટલું જ આવે છે પણ આ કંઈક જુદું થયું, એ ફ્લેવર મળતા હોય છે.
હમ
અને એ ફ્લેવર ગુજરાતની જનતા હવે ધીરે ધીરે અપનાવતી પણ થઈ છે. હવે એક જ પ્રકારના નાટક કે એક જ પ્રકારના સ્ટેન્ડઅપ કોમેડી શો જોવા માટે ગુજરાતની જનતા જાય એવું જરૂરી નથી. બધા જ પ્રકારના કલાકારો છે અને બધા જ પ્રકારની ઓડિયન્સ પણ ધીરે ધીરે મળી રહે છે. પણ જે ગુજરાતી ઓડિયન્સ છે, આજથી દસ બાર પંદર વર્ષ પહેલાનો તમારો અનુભવ અને અત્યારનો અનુભવ, એમાં ગુજરાતી ઓડિયન્સ હાસ્યને જે રીતે સ્વીકારે છે કે જે રિસ્પોન્સ આપણે કહેતા હોઈએ છીએ કે મળે છે, એમાં કોઈ ધરખમ ફેરફાર તમને જોવા મળ્યો કે પહેલા આ પ્રકારનો રિસ્પોન્સ મળતો હતો ને હવે આ પ્રકારનો રિસ્પોન્સ મળે છે? આ પંદર વર્ષનો કોઈ એક લાઈન બેઝિક ડિફરન્સ જોવા મળે આપણને ઓડિયન્સના રિસ્પોન્સના રૂપે?
ચેતનભાઈ, તમે બોલો છો કે હું બોલું?
જી, આપ આપ ક્યા બાત હૈ.
હા, બોલો બોલો મેમ, બોલો.
યસ, ના ના, આમાં એવું છે અમિતભાઈ કે કોમેડીના જે પ્રકાર જે છે કે પેલા તો આંગિક કોમેડીઓ હતી હતી કે જે લોકો એનાથી ખુશ થતા હતા, ગમતું હતું લોકોને, આંગિક કોમેડી બહુ જ લોકોને ગમતી હતી.
હાજી, જી, રાઈટ રાઈટ રાઈટ,
પણ ઓલું કહે ને કે હંમેશા કંઈક પરિવર્તન આવવું જ જોઈએ, એમ અત્યારે કોમેડીમાં પણ ઘણું બધું, ઘણા બધા એના પછીના ઘણા બધા પરિવર્તનો આવ્યા છે.
જી,
ત્યાર પછી ડાયલોગથી કોમેડીઓ થતી હતી, સિચ્યુએશન કોમેડીઓ થતી હતી, અને અને લોકો એ બધી વસ્તુને જેમ જેમ તમે નવી વસ્તુ આપો છો એ લોકો એટલું જ સરસ રીતે એને એન્જોય પણ કરે છે, એને માણે પણ છે, અને લોકોનું એક્સપેક્ટેશન વધતું જાય છે.
રાઈટ,
એટલે કલાકારો માટે પણ એક જવાબદારી વધતી જાય છે.
એક્ઝેક્ટલી, કારણ કે કોમેડી તો દરેક પ્રકારની લોકો માણશે જ. આપણે કલાકાર જે પીરસીશું અને જે રજૂ કરીશું એને માણવા માટે ઓડિયન્સ તો તત્પર થઈને ટિકિટ લઈને આપણી સામે બેસે છે. આપણા માટે એમનો પ્રેમ છે ગુજરાતની જનતાનો ને ગુજરાતની બહારની પણ વિશ્વભરની જનતાનો, એ પ્રેમ આપણને મળતો રહ્યો છે. એમે સટાયર, વીટ, બ્લેન્ડ વર્ડ, આડત્રીસ ઓગણચાલીસ પ્રકારો કોમેડીના છે, પણ એક જ પ્રકારની કોમેડી વધુ કલાકારો કરે અને બીજા પ્રકારના અમુક પ્રકારો જે એક્સપ્લોર ન થાય, એવું ના થાય એની જવાબદારી ક્યાંક આપણા કલાકારોની છે, આપણી, મારી ને તમારી છે કે આપણે અલગ અલગ પ્રકારનું હ્યુમર રજૂ કરીશું તો એનું ઓડિયન્સ પણ ધીરે ધીરે ડેવલપ થશે અને ધીરે ધીરે એ ઘટના પણ વધશે. ખાસ કરીને આપણે ચેતનભાઈ ફિલ્મોમાં, બિલકુલ, ખાસ કરીને ચેતનભાઈ ફિલ્મોમાં જે પ્રકારની કોમેડી માં ડિફરન્સ આવ્યો છેલ્લા પચીસ વર્ષમાં અથવા તો છેલ્લા પાંચ વર્ષમાં, કે
બહુ જ સાચી વાત છે.
જી.
જેમાં ફિલ્મમાં થિયેટરમાં જતી ઓડિયન્સને જે ફરક જોવા મળ્યો કે એના રિસ્પોન્સમાં, એના વિશે આપનું શું માનવું?
એટલે પહેલા કેવું થતું કે દરેક ફિલ્મમાં એક કોમેડી પાત્ર હોય અને એનું કામ માત્ર એક કોમેડી કરવાનું રહેતું હતું.
હા,
એ આપણે મોટા મોટા જોની લીવર સાહેબ ગણી લો કે મહેમૂદ સાહેબ ગણી લો, હા, એમની એક પેરેલલ વાર્તા ચાલતી હતી.
રાઈટ, એક પેરેલલ સ્ટોરી એમની ચાલતી હોય ફિલ્મની સ્ટોરીની જોડે જોડે.
એ પ્રકારનો એક સમય હતો, કાદર ખાન હોય કે શક્તિ કપૂર હોય. અત્યારે શું થયું છે કે અત્યારે નેટફ્લિક્સ અને ઓટીટી પ્લેટફોર્મ જે લોકોના ઘર સુધી પહોંચી ગયા છે અને લોકોની સમજણમાં, એટલે જેમ સમય બદલાય તેમ સમજણ બદલાય જ છે.
રાઈટ રાઈટ,
એટલે અત્યારે બધા એવું કહેવાય કે ઇન્ટેલિજન્ટ કોમેડી થોડીક વધારે બહુ જાડી ના હોય પણ સટલ કોમેડી હોય.
પ્રિફર કરે છે, એ તરફ જવા છે.
હા, એટલે સટલ પ્રકારની હ્યુમર વધારે લોકો પસંદ કરતા થયા છે.
હા,
અને ફિલ્મમાં કેવું જોઈએ તો કોઈ એક પાત્ર કોમેડી ના હોય પણ ફિલ્મની સિચ્યુએશનમાં હ્યુમર હોય, અમુક એવી ઘટના બને ત્યારે હ્યુમર બને. કેમ કે મેં ઘણી ફિલ્મો એવી કરી છે કે જેમાં બધા પાત્રો કોમેડી કરતા હોય.
રાઈટ, બરાબર છે.
એટલે સમય સમય સમજણ પ્રમાણે બધું બદલાતું રહ્યું છે.
રાઈટ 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 બીજો એક મારા મનમાં હાસ્ય કલાકાર તરીકે પ્રશ્ન.
પણ એક મુદ્દો તો નક્કી જ છે,
જી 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 પ્રતિમાબેન.
એક એક મુદ્દો તો નક્કી જ છે કે આજે સોશિયલ મીડિયા પણ એટલું બધું ફેલાયેલું છે, લોકોને એના પરથી પણ ઘણું બધું મનોરંજન મળે છે.
મળી જાય.
ઇવન ટીવીમાં આટલી બધી સિરિયલો પણ ચાલે છે. પણ જેને કહેવાય ને કે આજે તમે છો, ચેતનભાઈ છે, હું છું, આપણે બધા સ્ટેજના સ્ટેજ સાથે સંકળાયેલા, આપણે રંગદેવતાના ખોળે રમતા બાળકો છીએ. અને આપણે જેને કહેવાય ને રંગદેવતાના આપણા પર આશીર્વાદ એટલા બધા છે કે આજે ભલે ગમે એટલા લોકોના મનોરંજનના સાધનો આવી જાય, પણ લોકો થિયેટર સુધી કદાચ પિક્ચરમાં ઓછી વ્યક્તિ સંખ્યામાં આવતા હશે, પણ નાટકના થિયેટરમાં કે આપણા તમારા જે સ્ટેન્ડઅપ કોમેડીના પ્રોગ્રામમાં આજે લોકો જે આવે છે આટલી ટિકિટ ખર્ચીને જોવા માટે, એ એક ખરેખર એ એ પ્રથાને આપણે બહુ સરસ રીતે જાળવી રાખવાની છે, કારણ કે લોકો આપણી પાસે ખૂબ અપેક્ષા સાથે આવે છે અને એ અપેક્ષામાંથી આપણે બધા જ કલાકારોએ ખૂબ સરસ રીતે એમનું મનોરંજન કરવું જોઈએ, એ આપણા બધાની
બિલકુલ બિલકુલ હા, સાથે આવે છે, સો ટકા સાચું
જી જી,
જવાબદારી છે.
સાચું.
સો ટકા સો ટકા.
અને જી, અને બીજું કેવું છે કે હ્યુમરને થોડોક એડવાન્ટેજ વર્ષોથી મળ્યો છે, હાસ્ય અને હ્યુમરને, કે કોઈ બીજા વિષય ઉપર કોઈ ફિલ્મ કે નાટક કે શો થવાનો હોય અને એક હ્યુમરસ પ્રોગ્રામ થવાનો હોય તો એમાં હ્યુમરસ પ્રોગ્રામમાં ટિકિટ વેચાવાના થોડીક શક્યતાઓ વધી જાય. એ એ હંમેશા બેનિફિટ મળ્યો છે, કારણ કે લોકો ઘરેથી છાપામાં જાહેરાત વાંચીને નીકળે કે હસવાની મજા આવશે, તો એ વિચારે થોડો દસ ટકા વિચાર ઓછો કરે ટિકિટ ખરીદતા પહેલા. તો પછી ક્યાંક જેટલું બહોળું ઓડિયન્સ આપણને મળે છે, એ ઓડિયન્સનો સમય, એના પૈસા અને મૂળ તો એનો આપણી અંદરનો વિશ્વાસ, એ આપણે જાળવી રાખવું એ પછી દરેકે દરેક નાના મોટા અનુભવી બિન અનુભવી દરેક મંચના કલાકારની એ પછી આપણી ફરજ થઈ જતી હોય છે. બીજું એક હાસ્ય કલાકાર તરીકે મારા મનમાં એવો પ્રશ્ન થાય, એવું ઘણીવાર અમે ઘણા કમેડિયન્સ એકબીજાની સાથે આ ચર્ચા કરતા હોઈએ, તમારા આમાં મને મંતવ્ય મળે તો મને બહુ આનંદ થાય કે બે પ્રકારની વાત આમાં હોય કે એક કે ભાઈ કલાકારે જે પીરસે ને એ ઓડિયન્સ સાંભળે, આપણે જે પીરસીશું ને લોકોને ગમશે, અને બીજું હોય કે ભાઈ આપણી ફરજ છે કે લોકોને જે સાંભળવાની ઈચ્છા છે એ આપણે પીરસવું જોઈએ, પછી એ મોરલી કે એથિકલી આપણને કરેક્ટ લાગે ન લાગે, ઓવર લાગે અંડર લાગે, પણ આપણે રજૂ કરવું જોઈએ.
હમ
તો આ જે વાત છે કે કલાકારને રજૂઆત જે કરશે એ ઓડિયન્સ ગમાડશે અથવા તો ઓડિયન્સને ગમે એ રજૂ કરવી આપણી ફરજ છે, આ બેમાંથી તમે કયા પાસા તરફ તમારો ઝુકાવ લાગે?
ચેતનભાઈ. હમ જો હું એવું કઉ છું કે હંમેશા કેવું હોય કે કલાકારને પોતાને તો કઈ કહેવું જ હોય, એટલે એ જે કહેવાની સાથે સાથે ઓડિયન્સને જે જોવું છે એ બંનેનું એક મિશ્ર સર્જન તમે જો કરીને એ લોકો સમક્ષ રજૂ કરશો ને તો શું થશે કે આવનારા સમયમાં તમારે જે બતાવવું છે જોવા માટે લોકો તૈયાર પણ થશે અને એ જે જોવા આવ્યા હતા એ જોઈને એમને એમને મજા પણ આવશે.
હા, કરવું પડે. રાઈટ રાઈટ, સાચું સાચું. એટલે કહેવાયું કે આપણે કેવી છે વાત કહેવાની, પણ એમને ગમે છે એ રીતે કહીએ તો કદાચ એને સાંભળવામાં રસ પડશે, કારણ કે એ રીત એના મનમાં વસેલી છે.
હા, જી જી.
સો ટકા, સો ટકા, બિલકુલ. આજે પહેલું પહેલી જાન્યુઆરી છે, આજે નવું વર્ષ પણ શરૂ થાય છે. તો નવા વર્ષની અંદર આપણા જેટલા પણ દર્શક મિત્રો અત્યારે આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને આપણે હસતા રહો ને હસાવતા રહો એવું તો કહીએ છીએ, પણ તમે પ્રતિમાબેન કોઈ એવું નવો ટેક આજે લીધો છે? આ રિઝોલ્યુશન નો અમારો જવાનો છે. હવે રિઝોલ્યુશન અમને ખબર છે પહેલી અમે નક્કી કરીએ, ચોથી અમારી જનરેશન વાળા મૂકી દેતા હોય બાજુમાં, પણ તમે એવું કંઈક નક્કી કર્યું છે કે ભાઈ આજથી પહેલી જાન્યુઆરી છે, નવા વર્ષની અંદર હવે આજથી એક આ નવી વાત ચાલુ કરવી છે કે આ નવી શરૂઆત કરવી છે, એવું કંઈક રિઝોલ્યુશન તમે લીધું છે?
જી જી જી, મેં બસ એટલું તો સંકલ્પ મેં કરી લીધો છે આજે કે આખા વર્ષ દરમિયાન નહીં, પણ હું જ્યાં સુધી મારી તબિયત મને સાથ દે, ત્યાં સુધી હું પોતે સક્ષમ હોઈશ ત્યાં સુધી મેં નક્કી કર્યું છે કે દિવસમાં એકવાર કોઈ પણ વ્યક્તિ, પછી એ મારી પોતાની ઘરની હોય, બહારની હોય, અજાણી વ્યક્તિ હોય, હું ક્યાંય ટ્રાવેલ કરતી હોઉં, કોઈ મારી સાથે હોય, કોઈ પણ વ્યક્તિને પણ મેં નક્કી કર્યું છે કે હું ગમે તે રીતે પણ એમને હસાવીશ ચોવીસ કલાકમાં એકવાર.
જી હા, ક્યાં બાત, વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ, બહુ જ સરસ.
આ મેં સંકલ્પ કર્યો છે. યસ.
આ બધાએ આ વસ્તુ સમજવા જેવી કે ચોવીસ કલાકમાં એક વખત એક વ્યક્તિના ચહેરા પર મુસ્કુરાહટ લાવીએ તો એક આખો ઓરા ફેલાતો હોય છે, એનાથી આપણું પણ આખો દિવસ સુધરી જતો હોય છે. બિલકુલ, સો ટકા. હા, ચેતનભાઈ, આપે કોઈ સંકલ્પ લીધો છે આજથી કંઈક નવો સરસ મજાનો?
જી.
હા, એટલે સંકલ્પમાં એવું નક્કી કર્યું હતું કે હમણાં થોડા ઘણા વર્ષોથી નાટક થતું નથી, મારાથી નાટક કરી શકતો નથી, એટલે એવું નક્કી કર્યું હતું કે બે હજાર પચીસમાં હવે નાટકો કરવા છે, મજાથી કરવા છે અને ફરી એ નાટકોની મજા લેવી છે અને ઓડિયન્સને કરાવવી પણ છે.
રાઈટ, વાહ, રાઈટ, બિલકુલ,
બિલકુલ.
ચોક્કસ. આનંદ થયો, ખૂબ સરસ. એટલે આપણને નવા વર્ષની અંદર ખૂબ બધા સરસ નાટકો પ્રતિમાબેનના અને ચેતનભાઈના બંનેના આપણને મળશે.
અમિતભાઈ, અમિતભાઈ, તમે મને અને ચેતનભાઈને તો પૂછ્યું, હવે એક નાનકડો સવાલ હું તમને પૂછું.
તમારું?
જી જી
હા હા, યસ યસ.
<laughs> અમિતભાઈ, તમને કોમેડી કરવામાં કેટલી મજા આવે છે?
જી જી બિલકુલ. મને ખૂબ મજા આવે. હું નાનપણમાં મેં રમકડાની જગ્યાએ માઇક હાથમાં પકડી લીધું હતું આઠ નવ વર્ષની ઉંમરે. એટલે જીવનમાં આનંદ કહીએ, સ્કૂલેથી આવ્યા પછી હોમવર્કની જગ્યાએ જે ઓપ્શન કહીએ, બધું નાનપણથી આનંદ બનાવી લીધું. એટલે ખૂબ મજા પડે છે એટલા માટે, કારણ કે આ જ જીવનમાં શીખ્યા છીએ. અને બીજું કેવું હોય કે દરેક વ્યક્તિના મનમાં એવા ઘણા વિચારો બેન આવતા હોય કે આપણે આ ક્યાંક રજૂ કરવા છે. હવે આપણે આપણા દરેક વિચારને રજૂ કરવા માટે એટલા સક્ષમ બધા કલાકાર નથી હોતા કે કંઈક સરસ એનું કંઈક નાટક બનાવી શકે કે ફિલ્મ બનાવી શકે. પણ આ સ્ટેન્ડઅપ કોમેડી એક એવો સરસ ટેલેન્ટ મારી અંદર મુકાયું કે જેનાથી હું મારી વાતને રજૂ કરું, મને કંઈક કીધાનો સંતોષ પણ મળે છે અને સામે લોકોને સરસ મજાનું હાસ્ય પણ મળે છે, હસતા પણ હોય છે. તો આજના પ્રોગ્રામનો આપણો સમય થાય છે, છેલ્લી એક મિનિટ છે આપણી પાસે.
જી જી.
એક છેલ્લી એક મિનિટમાં એક વાક્યની અંદર આપણે આ પ્રોગ્રામને સમઅપ કરવો હોય તો ચેતનભાઈ, તમારા તરફથી વન લાઈન મેસેજ શું આપવા માંગશો આપણા દર્શકોને?
Happy new year.
નવા વર્ષની શુભકામનાઓ.
ક્યા બાત હે. પ્રતિમાબેન, આપના તરફથી?
હું મારા પ્રેક્ષકોને એટલું જ કહીશ કે બસ જ્યારે પણ કોઈ પણ કલાકાર જ્યારે તમને હસાવવાનો હસાવવાના કોઈ પણ માધ્યમથી આવે તો પ્લીઝ જરૂરથી એને વધાવી લેજો, હસતા રહો અને હસાવતા રહો.
વાહ, Thank you so much. આ સાથે આજના કાર્યક્રમને આપણે વિરામ આપીએ અને આજે બધા જ દર્શક મિત્રોએ પ્રતિમાબેને જે સરસ સંકલ્પ આપ્યો છે એને આપણે બધા માનવાની કોશિશ કરીએ કે આપણે દરરોજ ઓછામાં ઓછા એક વ્યક્તિને જો હસાવી શકીશું તો આપણું અને આપણી આસપાસનું જીવન હંમેશા માટે ખૂબ સુંદર અને હાસ્યમય રહેશે. gujaratnews દ્વારા મને આ સુંદર મજાનો મોકો આપ્યો અને એક દિવસનો એન્કર બનાવ્યો, એના માટે હું આખી ટીમનો આભારી છું અને દર્શક મિત્રોનો આભારી છું કે તમે પ્રેમપૂર્વક આ કાર્યક્રમને માણ્યો. ફરી ક્યારેક પાછા મળીએ, ત્યાં સુધી નમસ્કાર.